હું બેતાલીસ વર્ષ પહેલા કેન્સરનો સર્જન થઈ ગયો.
ચોકેથી વધારવાનું. લાલ પકડી રાખો બે હાથ લે. હા.
વાહ વાહ વાહ. ચાલો, હું ગઢડા તાલુકાનું એક ગામ લીંબડિયા, લીલિયા તાલુકાનું આંબા, સાજનટીંબા અને અટાળિયા, આ ચાર ગામોમાં આ દિવાળીના વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે એવા ગામના ખેડૂતોને પૈસા, કેશ, નગદ પૈસા.
લીંબડિયા,
પૈસા ક્યાંથી લાવવાના? મેં જે ગામના લોકો સાથે ફોન ઉપર વાત કરી કે તમારા ગામમાં જેની સારી સ્થિતિ છે એ પચીસ પચાસ હજાર લાખ રૂપિયા આપો. આપો એટલે શું કરવાનું? ગામના લોકોએ ભેગા કરવાના અને એમણે જ ગામમાં સર્વે કરાવવાનો કે જેની કોઈ આવક બીજી નથી અને નુકસાન કેટલું શું છે, અને એમણે જ કવર બનાવવાના, મારી હાજરીમાં વેચી દેવાના. આવું મેં ગુજરાતમાં અનેક ગામોમાં પોતે ફોન કરીને મહેસાણા, અમદાવાદ, અનેક જિલ્લાઓમાં કરાયું છે. અને હું પોતે આવવાનું કારણ કે આવું જોવે તો બીજા લોકોને પણ ઈચ્છા થાય, કારણ કે હિન્દુસ્તાનમાં શહેરમાં છે એનો નેવું ટકા હિસ્સો એ છે કે જેના બાપદાદા ક્યારેક કોઈને કોઈ ગામમાં હતા અને એમાંથી જે પૈસાદાર છે એ પોતાના ગામના ખેડૂતોને મદદ કરે તો સરકારે મદદ કરી એટલી જ મદદ સમાજ કરી શકે. અને આ પૂરું થાય પછી મારું ગામ સુખી ગામ આવું અભિયાન ચલાવીને ગામમાંથી નીકળેલા લોકો શહેરમાં રહે, એમના દ્વારા દર વર્ષે એક ફંડ એકઠું કરવું અને ગામના જે દીકરા દીકરીઓ સ્કૂલ કોલેજમાં ભણે છે એની સીધી ફી ભરી દેવી, એવું એક અભિયાન શિક્ષણનું ચલાવડાવવાનું છું. બીજું ફંડ, કોઈને ડાક્ટરી મોટો ખર્ચ થાય તો પાંચ દસ વીસ હજાર રૂપિયા મળે એવું. અને ત્રીજું, ગામમાં રહેશે અને રોજગારમાં મદદ કરવી. આવા ત્રણ આ હું રાષ્ટ્રીય કિસાન પરિષદના નામે કરી રહ્યો છું અને આના માટે અઢીસો જિલ્લાના પંદરસો તાલુકાના દેશના લોકોને ચાર મહિના મળવા નીકળવાનો છું, જેથી ગામમાંથી નીકળીને શહેરોમાંથી જે સુખી થયા છે એમના દ્વારા ગામના લોકોને શિક્ષણ, દીકરા દીકરીઓની ફી, થોડી દવામાં મદદ અને રોજગારમાં મદદ, એવું એક સેવાનું એક વ્યાપક અભિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય કિસાન પરિષદ દ્વારા શરૂ કર્યું છે.
અહીંયા ચાર ગામમાં હું કરી રહ્યો છું, પણ બીજા ગામમાં અમારા કાર્યકર્તાઓ કરશે અને પંદર વીસ દિવસ દરમિયાન ગુજરાતના વધારેમાં વધારે ગામોમાં ગામના લોકો મદદ કરે એવો પ્રયાસ કરવાનો છું. રામ મંદિરમાં જીવનના ચાલીસ વર્ષ લગાવ્યા, મંદિર બની ગયું, એટલે મારી પાસે હવે સમય છે, તો સમયનો ઉપયોગ ધર્મ સાથે ખેડૂતોની મદદ માટે કરવાનું શરૂ કર્યું છે.
બરાબર છે.